સો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો ફરીવાર તમારો ભાઈ તમારી આગળ નાનો vlog લઈને આવી ગયો છે, તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને ચાલો મિત્રો, આજે તમને મારું ઘર બતાવું. જોઈ લો, આ મારી મકાઈની ખેતી કરેલી છે. પછી આ મરચાં છે, મરચાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જોઈ શકો છો, ગુજરાતીમાં બોલે તો, મારા દાહોદની ભાષામાં બોલે તો ડગરા.
有人。
તો મિત્રો, આ છે મારું ઘર, જોઈ લો તમે. કાચું મકાન છે મિત્રો. સપોર્ટ કરજો મને. આ પાછળ દેખો, બારી પણ નથી લગાવી. આ દરવાજો છે અંદર. આ મારો રૂમ છે, પછી આ મારા ભાઈનો રૂમ છે. તમે જોઈ શકો છો મિત્રો. બસ આ રસોડું છે મિત્રો મારું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને સપોર્ટ કરો તમારા ભાઈને. તો ચાલો તમને મારું ખેતર બતાવું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બધું બતાવું તમને. આ દેખો, આ પાછળ દેખો, આ લસણ લસણ છે મિત્રો. પાછળ મકાઈ. આ જોઈ લો, આ ખેતર છે મારું.